સુરતમાં સતત વધી રહેલા ડ્રગ્સના દૂષણને દૂર કરવાની નામે મોટા વરાછા ખાતે વોકથોનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તો આ વોકથોનમાં અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવા પામ્યા છે. સુરતમાં ઘણા સમયથી ડ્રગ્સનું દૂષણ જોવા મળી રહ્યું છે, તો surat police પણ આ દૂષણને દૂર કરવા માટે અનેક પ્રયત્નો કરી રહી છે. તો સુરતમાં હવે અનેક સામાજિક સંસ્થાઓ પણ ડ્રગ્સના દૂષણને દૂર કરવા માટે મેદાને આવી છે. સુરતના મોટા વરાછા ખાતે ડ્રગ્સનું દૂષણ દૂર કરવા માટે સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ અને જય જવાન નાગરિક સમિતિ દ્વારા વોકથોનનું આયોજન કરાયું હતું, જેમાં શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સહિત અનેક મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ આ વોકથોનમાં જોડાયા છે.
નમસ્કાર. આજે સવારે મોટા વરાછા રામચોકથી વીઆઈપી ચોક સુધી વ્યસન જાગૃતિ અને ડ્રગ્સના વિરોધમાં જાગૃતિ લાવવા માટે એક વોકોથોનનું આયોજન થયું હતું. જય જવાન નાગરિક સમિતિ પ્રેરિત અને સુદામા ચેરિટેબલ ટ્રસ્ટના યુવાનોએ ખૂબ સરસ આયોજન કરીને જન સમાજને એક સંદેશ આપવા માટેનો નમ્ર પ્રયાસ કર્યો છે. ખરેખર ડ્રગ્સનું દૂષણ હવે વધી રહ્યું છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે, પરિવારો બરબાદ થઈ રહ્યા છે, ત્યારે આ જાગૃતિ ખૂબ જરૂર હતી અને મોટી સંખ્યામાં યુવાનો, કાર્યકર્તાઓ, સ્કૂલના બાળકો આ વોકથોનમાં જોડાયા. ચાલતા ચાલતા જન સમાજને દિલથી એક મેસેજ આપ્યો છે કે બહુ થયું, હવે ડ્રગ્સને દૂર રાખીએ, ડ્રગ્સની દૂર કરવા માટેની જાગૃતિ ફેલાવીએ એવા સંદેશ સાથે આજે surat શહેરના મોટા વરાછા વિસ્તારના એક ખૂબ સારા વિસ્તારમાં આ લોકો ચાલતા ચાલતા આ જાગૃતિનું કામ બહુ ભવ્ય કરી રહ્યા છે.
ટ્રસ્ટ અને જય જવાન નાગરિક સમિતિ દ્વારા મોટા વરાછામાં વ્યસન મુક્તિ માટે એક જાગૃતતા આવે યુથમાં, એના હેતુસર મેરાથોન દોડનું આજે રોજ આયોજન કરવામાં આવ્યું છે. શરૂ વરસાદે પણ આ વિસ્તારના યુવાનો, વડીલો, સામાજિક અગ્રણીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે, ત્યારે મને ચોક્કસ આનંદ છે. આ વિસ્તારમાં તો બરોબર છે, પણ પૂરા ગુજરાત અને ભારતની અંદર રાષ્ટ્રમાં સૌથી વધુમાં વધુ યુવાધન વિશ્વની અંદર ભારતની અંદર છે, ત્યારે એક પણ યુવાન વ્યસની ન બને અને આ એક અભિયાન સ્વરૂપે પૂરા દેશની અંદર ચાલે. અમારા વિસ્તારની અંદર એક પણ યુવાન વ્યસની ન હોય અને વ્યસન હોય તો પણ આજથી દ્રઢ સંકલ્પ કરે કે અમે વ્યસન નહીં કરીએ.
રોનક ઘેલાણી, surat.
જય જવાન નાગરિક સમિતિ પ્રેરિત સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજ રોજ રવિવારના રોજ સવારે પાંચ કલાકેથી અમે એક સરસ મજાનું ડ્રગ્સ બાબતેનું વોકાથોનનું આયોજન કર્યું હતું, જેમાં શાળાના નવથી બારના વિદ્યાર્થીઓ, આસપાસ સોસાયટીના પ્રમુખશ્રીઓ, સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનોને અમે આમંત્રણ આપ્યું હતું. તે ઉત્સાહભેર આ ડ્રગ્સ નાબૂદી અભિયાનમાં જોડાયા છે અને આજે વરસતા વરસાદમાં પણ આ એક જે વ્યસન કે જે ઘર બરબાદ કરી નાખે છે તેની માટે ખભે ખભો મિલાવીને સૌ લોકો વહેલી સવારે વરસતા વરસાદમાં પણ પાંચ વાગ્યાથી આ વોકાથોનમાં ભાગ લઈ રહ્યા છે. તે જ અમારો ઉત્સાહ છે. આ એક રાષ્ટ્રના હિતનું કામ છે. જે વ્યસન છે, ડ્રગ્સનું જે વ્યસન છે તે ઘર, પરિવાર અને સમાજને પણ એક ન્યુસન્સ ફેલાવે છે અને પરિવાર બરબાદ કરી નાખે છે. તો આપ સૌને પણ અમારી નમ્ર વિનંતી છે કે પોતાના વિસ્તારમાં, આપ સૌ આજુબાજુના વિસ્તારમાં જો કોઈ પણ જગ્યાએ ડ્રગ્સની હેરાફેરી થતી હોય, ડ્રગ્સ વેચાતું હોય, કોઈ વ્યસન કરતું હોય તો તમારા આજુબાજુ રહેલા રાજકીય, સામાજિક અને પોલીસ અધિકારીનો કોન્ટેક્ટ કરો, જેથી કરીને વહેલી તકે આ ડ્રગ્સનું નાબૂદી કરી શકાય અને પરિવાર બચાવી શકાય.
નો ડ્રગ્સના સ્લોગન સાથે યોજાયેલા વોકથોનમાં અનેક મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને તમામને ડ્રગ્સના દૂષણથી દૂર રહેવા માર્ગદર્શન આપી આહવાન કરાયું છે.